હવે તમને દ્વિઘાત બહુપદી તમારે શોધવાનું, બરોબર? તો દ્વિઘાત બહુપદી મેળવવા માટે તમારી પાસે જુઓ, આજે તમારા જવાબ મેળવતા હતા ને, જવાબો આપેલા અહીંયા દાખલામાં, બરોબર? હવે જે પહેલી રકમ હોય ને, પહેલી રકમ, આ પહેલી રકમ જે હોય આ સરવાળો હશે. સરવાળો એટલે બે પદનો સરવાળો. કયા બે પદનો?
4 અને
આ બે પદનો સરવાળો મેળવવા માટે સૂત્ર શું છે? બી ભાગ્યા એ. તો બી ભાગ્યા એ બરાબર શું મળ્યું આપણને?
1
1.4 મળ્યું. અને એટલે કે આ બેનો આપણે શું કર્યું હશે? સરવાળો કર્યો હશે. સરવાળો છે, સરવાળો એટલે આપણે alpha plus beta, alpha plus beta, એનો જવાબ તમારો આ મળ્યો.
plus beta
અને જો આપણે આલ્ફા ગુણ્યા બીટા કરીશું, એટલે કે આપણે સી ભાગ્યા એ કરીશું, તો એનો જવાબ શું મળશે તમને?
-1.
-1. હવે તમારે સમીકરણ બનાવવાનું, જે સમીકરણ આપણે બનાવતા હતા ને એવું સમીકરણ તમારે બનાવવાનું. તો સમીકરણમાં શું કરવાનું? ગુણાકાર શું આવ્યો? -1. તો તમારું છેલ્લું સ્ટેપ આવશે -1. વચ્ચેનું સ્ટેપ તમારો સરવાળો શું આવ્યો? 1/4. તો સરવાળો 1/4 આવ્યો, તો અહીંયા સરવાળો આવશે 1/4 અને એની જોડે એક્સ લખી દેવાનો, કેમ કે વચ્ચેના પદમાં હંમેશા એક્સ હોય અને આની આગળ હંમેશા માઇનસ લાગશે, કેમ કે માઇનસ છે એટલે. અને પહેલી રકમ એક્સ સ્ક્વેર હશે, બરાબર? તો આ તમારું પદ બને. આમાંથી
Sir, x square ક્યાંથી લાવ્યા?
એક્સ સ્ક્વેર મૂકી જ દેવાનો. જેમ કે જો આ દાખલો છે, જેમ કે આ દાખલો છે, આની અંદર આલ્ફા પ્લસ બીટા, એટલે એમાં આપણે સરવાળો કરીએ, આ સરવાળો કરીએ આનો, તો સરવાળો શું થશે? સરવાળો માઇનસ બી ભાગ્યા એ, તો બરાબર કેટલા થશે? 1 થશે. અને ગુણાકાર શું થશે? આનો ગુણાકાર, તો આનો ગુણાકાર થશે સી ભાગ્યા એ. તો સી ભાગ્યા એ એટલે એ શું બી આવશે? એક જ આવશે. સરવાળો બી એક આવશે, ગુણાકાર બી એક જ આવશે. જો હવે આના આ બીજો દાખલો, આને આપણે જોઈએ તો આનો સરવાળો શું થાય? આલ્ફા પ્લસ બીટા, આનો સરવાળો શું થાય? √2. આનો સરવાળો થશે, કેમ કે આનું સૂત્ર શું આવશે? માઇનસ બી ભાગ્યા એ બરાબર આવશે √2. અને આલ્ફા ગુણ્યા બીટા કરીએ તો ગુણાકાર શું થશે? સી ભાગ્યા એ, તો એના બરાબર શું આવશે? 1/3. હવે ગુણાકાર જે આવ્યો ને એ પદ છેલ્લે મૂકી દેવાનો. શું આવ્યો ગુણાકાર?
1.
1/3. એની આગળ શું છે? પ્લસ, તો પ્લસનું નિશાન મૂકવાનું, કેમ કે આ પ્લસમાં છે. હવે અહીંયા કેટલું આવ્યું? √2 આવ્યું. તો √2 આવ્યું, √2ની પાછળ શું લગાવી દેવાનું? એક્સ. આની આગળ હંમેશા માઇનસ આવશે, કેમ કે આ માઇનસ છે એટલે. અને અહીંયા એક્સનો સ્ક્વેર જ આવે.
કોઈ બી દાખલો હોય. ખ્યાલ આવી ગયો? જુઓ આ દાખલો. ચલો, આમાં મને જાતે બનાવીને આપો તો આમાં શું બને? આવું બનાવીને આપો મને.
Sir, alpha plus alpha plus
આની અંદર શું બનશે? તો આલ્ફા પ્લસ બીટા બરાબર શું આવશે?
minus b upon હે.
0 આવશે, બરોબર? કેમ કે એનું બનશે માઇનસ બી ભાગ્યા એ, બરોબર?
હા.
એ આગળ લખો, પાછળ લખો, કંઈ ફરક નહીં પડતો. આલ્ફા પ્લસ બીટા ગુણાકારમાં સી ભાગ્યા એ, તો આનો પદ શું બનશે?
રૂટ 5.
√5 બનશે. હવે સી ભાગ્યા એ ગુણાકાર છે, તો ગુણાકાર વાળું સ્ટેપ હંમેશા છેલ્લે આવે.
ગુણાકાર રૂટ 5. હા.
વચ્ચે શું આવશે? આ પ્લસમાં છે એટલે પ્લસ આવશે. વચ્ચે શું આવશે? 0.
0.
તો 0ની જોડે શું આવશે? એક્સ. અને પહેલું સ્ટેપ હંમેશા શું આવે? એક્સનો સ્ક્વેર. અને આ સ્ટેપ હંમેશા માઇનસ હોય. તો આમાં 0 વાળું સ્ટેપ તો ગણાય નહીં. તો 0 વાળું સ્ટેપ ગણાય નહીં, તો તમારો જવાબ શું થાય?
ના.
X square Plus √5.
x square. Sir, મને આ ચોથો દાખલો સમજાવો અને એના ખબર.
ચલો, હવે ચોથાનું જાતે લખો દરેક. ચોથાનું લો, જાતે લખો. ચલો, ચોથાનું મને લખીને આપો. ચલો, શું બનશે ચોથાનું? ચોથાનું સ્ટેપ બનાવો, શું આવે?
સર, પેલા બધા દાખલા ગણી દઈએ.
આ બધા જોયેલા તો અડધા અડધા દાખલા થયા, પછી એના અડધા દાખલા જોઈએ.
હજી બાકી છે દાખલા.
હા, કેમ કે જુઓ અહીંયા શું છે? 4 છે. આ શું છે? 4 છે. જુઓ તો આ 4 છે ને, તે ભાગાકારમાં છે, તો બધાની જોડે 4 હોવા જોઈએ. કેમ કે આ લસા લેવો પડે તમારે અહીંયા 4નો. હવે 4નો અહીંયા તમે લસા લો તો અહીંયા આની સામે બરાબર 0 હોય હંમેશા. હવે 4નો આપણે લસા લઈએ તો આની નીચે 4 છે નથી, તો આને 4 વડે ગુણવા પડે, તો 4x square થાય. હવે આની નીચે તો 4 છે જ ને, તો એક્સને તમે 4 વડે ગુણો તો શું બચશે? ખાલી એક્સ જ બચે. અને આ જે છેલ્લે છે -1, એને તમારે કેટલા વડે ગુણવા પડે? 4 વડે. તો આનો જવાબ 4, તો બરાબર 0.
આ એકના
હવે આ 4 સામે જતા રહે તો તમારી પાસે લસા જતો રહે, તો તમારો આ જવાબ હવે ફાઇનલ, એટલે કે આ જવાબ આવશે તમારો.
સર, આ બાજુ હતા માઇનસ એક, એ એકને ચાર વડે ગુણાય એટલે ચાર આવે.
હવે આના 4 વડે ગુણ્યા, આના 4 વડે ગુણ્યા, આને બી 4 વડે ગુણ્યા. હવે આના 4 વડે ગુણો એટલે 4 4 ઉડી ગયા.
હા.
આના 4 વડે ગુણો એટલે 4x square, આના 4 વડે ગુણો એટલે -4. ખ્યાલ આવ્યો?
પૂરો દાખલો.
જો આનો જવાબ જોઈ લો પાછળ
4x square minus 4x minus 4.
આવી ગયો જવાબ આ રહ્યો. તો આ રીતે બધા દાખલા લાવવાના. હવે આના તમે અવયવો પાડો ને, આના અવયવો પાડો ને, તો બે અવયવો તમને આવા મળશે. અવયવ પાડવાના એટલે આપણે પેલા 4 રકમો મૂકી 4 સ્ટેપ કરીને પછી કોમન કાઢીએ ને, એવું કરવાનું. એવું કરશો ને એટલે આવું આ પદ મળે. હવે આપણે આ પદમાંથી આપણે આ પદ લાવીએ, એટલે ઉલટું કામ કર્યું.
પેલામાં આપણે શું કરતા હતા? દાખલામાં સીધું કામ કરતા હતા અને બે રકમો આવતી હતી. અહીંયા તમારી પાસે ઉલટું કામ થયું. જો આમાં હવે જો હવે આની અંદર જો અહીંયા ભાગાકારમાં 3 છે એટલે 3નો લસા લેવો પડશે. અહીંયા 3નો લસા લેશો તો હવે શું કરશો? આના 3 સાથે ગુણવાના, તો કેટલા થશે?
એટલે થ્રી એક્સ Square
3x² થાય, બરોબર? આના √2x છે, તો √2xના કેટલા વડે ગુણવાના? 3 વડે. તો અહીંયા કેટલા થશે? 3 √2x અને પ્લસ અહીંયા 1.
plus
જોઈ લો આનો જવાબ
આઈ ગયો.
આટલો હશે. જો હવે અહીંયા આનો જવાબ જોઈ લો,
X square plus root five.
પાછળ જોઈ લો જવાબ, કેમ કે આમાં 0 છે એટલે 0 તો પદ હટી જ જાય ને, બરાબર?
આઈ ગયો.
હવે આનો જવાબ તમારે જાતે લાવવાનો, આનો જવાબ.
એ ગણીએ.
હા.